ભાજપ પાર્ટીએ મૂક્યા હતા. એ 24એ 24 ઉમેદવારો ટકોર મૂક્યા હતા અને દાર મહારાજની કર્મભૂમિ આજે ભીમનાથ મંદિરમાં જે અત્યારે વિજય ઉત્સવ ઉજવી રહ્યા છે એ પણ ભીમનાથ મહાદેવની કૃપા. આજે 24એ 24 ઉમેદવારો જે નિષ્ઠાવાન ઉમેદવારો મૂક્યા છે, ત્યારે જે ચલાલા શહેરનો સર્વાંગી વિકાસ થાય એના માટે 24એ 24 ઉમેદવારોનો રસ છે. મયુર બાપુ પણ એની ઉપસ્થિતિમાં આ બોડીને એ હેન્ડલિંગ કરવાના છે, ચલાલાનો સર્વાંગી વિકાસ થાય એના માટે પ્રયાસો કરવાના છે. અને આજે અમારી જીત થઈ છે એ મોદી સાહેબની જીત છે, અમારી જીત નથી.
રાજુલા અને જાફરાબાદના પ્રજાજનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર પણ વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકી અને નગરપાલિકાને જંગી બહુમતીથી જાફરાબાદ નગરપાલિકા 28એ 28 સીટ આપે અમને આપી છે. આપનો વિશ્વાસ જે અમારા પર મૂક્યો છે એ વિશ્વાસ એળે નહીં જવા દઈએ એ આશા સાથે રાજુલાના પ્રજાજનોને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ખાસ કરીને અમરેલી જિલ્લાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો હૃદયથી આભાર પણ માનું છું. જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ ઉપર જઈને મહેનત કરી છે, દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં જે રીતે વિકાસના કામો અમરેલી જિલ્લામાં થયા હતા અને થઈ રહ્યા છે, એ પ્રકારે અમરેલી જિલ્લાના મતદારોએ જે રીતે ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસો મૂકી અને દરેક જગ્યાએ નગરપાલિકામાં જે રીતનું કમળ ખીલું છે અને તમામ મતદાર ભાઈઓનો પણ આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટીનો વિકાસનું કમળ જે રીતે તમે લોકો ખીલાવ્યું છે એ બદલ આપ સૌનો આભાર માનું છું.